તો નવરાત્રીના મહાપર્વ નિમિત્તે ગુજરાતમાં ઠેક ઠેકાણે પાર્ટી પ્લોટના આયોજન થાય છે. મોટા શહેરોમાં અર્વાચીન ગરબાની બોલબાલા જોવા મળે છે. જો કે અર્વાચીન ગરબાના ટ્રેન્ડમાં પણ શેરી ગરબા અને સોસાયટીમાં થતા ગરબા અડીખમ ઊભા છે. આ પ્રાચીન પરંપરાના કારણે સોસાયટીઓ કે શેરીઓમાં હજુ પણ ગરબાની સાથે પારિવારિક ભાવના જીવંત છે. સાથે આ ટ્રેન્ડ યુવતી કે મહિલાઓને સંપૂર્ણ સલામતીની ખાતરી પણ આપે છે.
આજે નવરાત્રીનો મિજાજ બદલાયેલો છે. યુવાનોમાં ઉત્સાહ વધ્યો છે. બહેનો અને ભાઈઓ તેમાં ઉત્સાહપૂર્વક જોડાય છે, એટલે ગરબો એ ગરબીનું સ્વરૂપ બનતો જાય છે. સૌ લોકો સાથે મળી મા જગદંબાની આરાધનાની આરતીમાં જોડાય છે અને સમગ્ર શેરી અને સોસાયટીમાં ભક્તિમય માહોલ જોવા મળે છે. મહિલાઓ, વડીલો, પુરુષોની સાથે સાથે નાના બાળકો પણ આ ગરબે રમી માતાજીની સ્તુતિ કરે છે. શક્તિ પૂજાનો મહિમા વધ્યો છે ખરો, પણ વિકૃતિઓનો પ્રવેશ પણ ગરબામાં થતો રહ્યો છે, જેના કારણે શહેરમાં પાર્ટી પ્લોટમાં થતા ગરબામાં ભાગ લેવા જતી દીકરીના મા બાપ ચિંતાતુર હોય છે. ત્યારે હવે શેરીઓ અને સોસાયટીઓમાં જ એવા ગરબાનું આયોજન થવા લાગ્યું છે કે જેથી યુવાન યુવતીઓ પાર્ટી પ્લોટના બદલે પોતાના ઘર આંગણે જ ગરબા રમી શકે, કે જેથી મા બાપ પણ ચિંતામાં ન મુકાય. અમદાવાદના ઘુમામાં આવેલી વિશ્વકુંજ એક સોસાયટીના રહીશો પણ આવું જ માને છે અને આયોજન પણ તેવું જ કરે છે કે જેથી સોસાયટીના રહીશોને પાર્ટી પ્લોટમાં જવાની ઈચ્છા જ ન થાય.
પહેલાં જ વર્ષથી નવે નવ દિવસ માતાજીની ભક્તિ, પૂજા, આરાધના અને જોડે છેલ્લે નાસ્તો પણ, એ પણ ના ભૂલાય, કેમ કરીને ભૂલાય. કોઈ દિવસ એવું નથી થયું કે આ બહારનું છે, મન દુઃખ થયું છે. મતભેદ થાય છે પણ ક્યારેય મન દુઃખ નથી થતું. અને દર વર્ષે આવી જ માતાજીની ભક્તિ થાય. અને અમારા જેવી છોકરીઓને તો બહુ જ ધ્યાન રાખવું પડે કે બહારના પાર્ટી પ્લોટમાં એકલા જવાનું, રાત્રે આવો જાઓ, મા બાપને ટેન્શન રહે. એના કરતાં તો અમારા વિશ્વકુંજ વનનો જ પરિવાર એટલો જોરદાર છે કે પાર્ટી પ્લોટમાં જવાની જ ઈચ્છા નથી થતી.
હળી મળીને વિશ્વકુંજમાં ગરબા કરીએ છીએ અને અમારે ક્યાંય જવાની જરૂર પડતી નથી અને અમે બહુ આનંદ લઈએ છીએ.
શેરી કે સોસાયટીમાં થતા ગરબા એ આપણો પ્રાચીન વારસો છે, જ્યાં તો પહેલામાં પહેલા મહિલા દીકરીઓની સલામતી હોય છે. આધુનિકરણમાં પણ સોસાયટી ગરબાના ટ્રેન્ડે પોતાની પકડ જમાવી રાખી છે, માટે જ શેરી ગરબાનું મહત્વ આજે પણ જળવાયેલું છે.
અમે નવે નવ દિવસ માતાજીની આરતી, પૂજા અને અહીંયા ગરબા, અમે અહીંયા શેરી ગરબાની જેમ અહીંયા અમારી સોસાયટીમાં રમીએ છીએ. અમે દરેક યુવાન મિત્રો અમે પાર્ટી પ્લોટને જવાની જગ્યાએ અમે સોસાયટીમાં જ રમીએ છીએ અને સોસાયટીમાં એટલી મોજ મસ્તીને એટલી માતાજીની ભક્તિ કરીએ છીએ જે અમને બહાર પાર્ટી પ્લોટની યાદય નથી આવતી.
નવરાત્રીનું સરસ આયોજન થતું હોય તો સોસાયટીના સભ્યોને બહાર પાર્ટી પ્લોટમાં ગરબા રમવા જવાનું મન થતું નથી. તમામ લોકો સોસાયટીમાં જ ગરબે રમી માતાજીની આરાધના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે છે. ગુજરાતની દરેક શેરીઓમાં નવરાત્રી દરમિયાન ગરબાનું આયોજન થાય છે. આ પ્રાચીન પરંપરાને માત્ર ઘુમાની વિશ્વકુંજ સોસાયટી જ નહીં, પરંતુ મોટા શહેરોની ઘણી સોસાયટીઓ જાળવીને બેઠી છે. એટલે અહીં થતા ગરબાના આયોજનમાં પણ પ્રાચીન રાસ ગરબા પર નાના બાળકોથી માંડી યુવાનો, વડીલો સૌ કોઈ ગરબે ઘૂમે છે. સોસાયટીઓને રંગબેરંગી રોશનીથી શણગારી સાઉન્ડ સિસ્ટમ પર ગરબે રમવાનું ઘર આંગણે જ આયોજન થતું હોવાથી સમગ્ર શેરી કે સોસાયટીના રહીશો ગરબે રમવાની સાથે માતાજીની આરાધના કરી પારિવારિક ભાવનાના દર્શન કરાવે છે. Bureau report, G S T V.